નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આગામી દિવસોમાં હવે ઝાકળની સંભાવનાઓ કેટલી રહેશે અને જીરુની બજાર બાબતની મહત્વપૂર્ણ વાત આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ ઝાકળ વિશે સૌપ્રથમ, તો હાલ આજે અનેક વિસ્તારમાં ગાઢ ઝાકળ જોવા મળી રહી છે, જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છના ભાગો અને જે સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારો છે તેમાં ઝાકળનું પ્રમાણ વિશેષ પ્રમાણમાં જોવા મળી રહ્યું છે. આપણે અગાઉ પણ કહ્યું હતું કે 11-12 તારીખ દરમિયાન ઝાકળનું પ્રમાણ વધુ રહેશે. તો મિત્રો, ખાસ કરીને જીરુના પાક અને આંબાના પાકમાં વ્યાપક પ્રમાણમાં ઝાકળનું પ્રમાણ છે તે નુકસાનકારક સાબિત થતું હોય છે, કારણ કે અત્યારે આંબામાં મોર ફૂટી રહ્યા છે અને જીરું પાકવાની અવસ્થાએ છે. તો આ જે સમયગાળો છે તે ખેડૂતો માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે અને આ સમયગાળા દરમિયાન ચોક્કસપણે નુકસાન થવાની પણ સંભાવનાઓ રહેતી હોય છે. ત્યારે મિત્રો, ખાસ કરીને આજે ઝાકળ આવી છે, આવતીકાલે એટલે કે 13 તારીખ અને 14 તારીખમાં ઝાકળનું પ્રમાણ બધા વિસ્તારોમાં ઘટી જશે. અમુક સીમિત વિસ્તારમાં સામાન્ય ઝાકળ જોવા મળશે, પરંતુ ત્યારબાદ એટલે કે 15 તારીખથી ફરીથી ઝાકળનું પ્રમાણ વધશે, જેમાં ખાસ કરીને કચ્છના ભાગો છે, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો સુધી ઝાકળનું પ્રમાણ વધુ જોવા મળશે 15 તારીખથી ફરી એકવાર. એટલે આજે ઝાકળ છે તે આવતીકાલથી ઘટી જશે, મતલબ કે 2 દિવસ ઝાકળના પ્રમાણમાં આંશિક રીતે ઘટાડો થઈ જશે અને 2 દિવસ બાદ ફરીથી જોરદાર ઝાકળ અનેક વિસ્તારોમાં જોવા મળી શકે છે. તો મિત્રો, ખેડૂત મિત્રોએ ખાસ સાવચેતી રાખવી. જીરુના ખેડૂત મિત્રોએ આ બાબતે ખાસ મહત્વપૂર્ણ ધ્યાન રાખવું કે અત્યારે જીરુનો પાક છે તે લગભગ 70-80 દિવસની અવસ્થાએ પહોંચી ગયો છે અને અમુક ખેડૂત મિત્રોને 80-90 દિવસની અવસ્થાએ, મતલબ કે હવે જીરુનો પાક છે તે કાપણીની જે લેવલ છે એ સુધી પહોંચી ગયો છે અને હવે ધીમે ધીમે નવા જીરુની આવકો છે તે પણ બજારમાં થતી નજરે પડી રહી છે. તો મિત્રો, જેમ જેમ નવા જીરુની આવકો થઈ રહી છે તેમ તેમ જૂના જીરુની જે ડિમાન્ડ છે તે પણ ઘટી રહી છે અને જૂના જીરુના ભાવ છે તે પણ સતત ઘટતા નજરે પડી રહ્યા છે. અને જે બજાર 4000 ઉપર જોવા મળી હતી જૂના જીરુમાં, તે હવે ઘટીને 3700 નજીક આવી ગઈ છે. અને નવા જીરુની સ્થિતિ જોવા જઈએ તો ગોંડલ યાર્ડમાં ગઈકાલના વેપારોની વાત કરીએ તો નવા જીરુમાં 3500થી લઈ અને 4491 રૂપિયા સુધીના ભાવે વેપાર થયા હતા નવા જીરુની આવકોમાં. હવે દિવસે ને દિવસે નવી જીરુની આવકો વધશે તેમ નિષ્ણાંતોના કહેવા અનુસાર જીરુની બજાર છે તેમાં હજી પણ ઘટાડો થાય તે પ્રકારની સંભાવના અત્યારે સેવાઈ રહી છે, કારણ કે જે રમજાનની ઘરાકી હતી તે પણ હવે પૂરી થઈ ગઈ છે અને આના પરિણામે જૂના જીરુમાં ખાસ કોઈ લેવાલી જોવા મળી રહી નથી અને નવા જીરુમાં પણ આવકો વધશે તેમ બજાર તૂટવાનો ભય વેપારીઓ સહિત નિષ્ણાંતો પણ વ્યક્ત કરી રહ્યા છે. એટલે ટૂંક સમય માટે જીરુની બજારમાં આંશિક ઘટાડો જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે. કોઈ સપોર્ટ લેવલ મળે, મતલબ કે કોઈ દેશ દ્વારા મોટો ઓર્ડર મળે તો એ સંજોગોમાં જીરુની બજારને એક ટેકો મળી શકે છે, પરંતુ હાલ જૂના જીરુનો સ્ટોક પણ અમુક વિસ્તારમાં જોવા મળી રહ્યો છે, જેના પરિણામે નવા જીરુની જે ખરીદી છે તેમાં પણ આની અસર જોવા મળી શકે છે તેવી વાત સામે આવી રહી છે.